શહેરા તાલુકાના અણીયાદ ગામે વિકાસ સપ્તાહ અંતર્ગત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. 7 ઓક્ટોબરથી 15 ઓક્ટોબર સુધી વિકાસ સપ્તાહની ઉજવણી અંતર્ગત રાજ્યના વિવિધ ગામોમાં ફરનાર વિકાસ રથના રૂટમાં પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના 12 જેટલા ગામોને આવરી લેવાયા છે. ત્યારે શહેરા તાલુકાના અણીયાદ ગામે ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડની અધ્યક્ષતામાં અને વહીવટીતંત્રના અધિકારીઓની ઉપસ્થિતિમાં વિકાસ સપ્તાહની ઉજવણી અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સૌપ્રથમ ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ દ્વારા વિકાસ રથનું સ્વાગત કરાયું હતું. ત્યારબાદ કાર્યક્રમમાં ઉપસ્થિત ગ્રામજનો અને આસપાસના ગામોના લોકોને કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓ અને લાભોની માહિતી આપવામાં આવી હતી. સાથે જ વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડના હસ્તે બકરા એકમ યોજના અને વાછરડી ઉછેર યોજના જેવી પશુપાલન શાખા સહિત વિવિધ યોજનાઓના લાભાર્થીઓને મંજૂરી હુકમ પણ આપવામાં આવ્યા હતા. તો વિકાસ સપ્તાહ અંતર્ગત યોજાયેલા કાર્યક્રમમાં ઉપસ્થિત અધિકારીઓ, પદાધિકારીઓ અને ગામ લોકોને સ્વચ્છતા પ્રત્યે જાગૃતિ લાવવા માટે પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી. આ ઉપરાંત વિધાનસભા ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ દ્વારા અણીયાદ ગ્રામ પંચાયત વિસ્તારના ગુવાલિયા ભાતુજી મંદિરથી મહાકાળી મંદિર તરફ જતા રસ્તા અને નવીનપુરા ભલાભાઈ ભૂરાભાઈ ફળિયાના રસ્તા જેવા રૂપિયા 49,20,000ના કામોનું લોકાર્પણ, જ્યારે આંગણવાડી કેન્દ્રમાં શૌચાલય, પાણીની સુવિધા જેમાં 24,50,000ના વિવિધ વિકાસના કામોનું ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું હતું.
ભારત માતા કી, ભારત માતા કી.
શાળા છોડી જતા હતા એ આંકડો આજે ઘટીને 9% રહી ગયો છે. છેલ્લા 24 વર્ષમાં યુનિવર્સિટીઝની સંખ્યા 21થી વધીને આજે 108 થઈ, ત્યારે હજારો નવી કોલેજ અને આજે દરેક બાળક સપનાઓ ભણી રહ્યું છે.
રમણ કાકા, જરા હટી જજો. ઓ રમણ કાકા.
ધન્યવાદ સાહેબ. ત્યારબાદ શુદ્ધ સંવર્ધનથી જન્મેલ વાછરડી સહાય 3000 રૂપિયા માટે પગી બાલુબેન રંગીતભાઈ, પગી બાલુબેન, બારિયા સુમિત્રાબેન પ્રભાતભાઈ અને બારિયા શર્મિષ્ઠાબેન જુવાનભાઈ, જેઓને શુદ્ધ સંવર્ધન. આપણે 24 વર્ષ બાદ જનવિશ્વાસ, સેવા અને સમર્પણના જ્યારે આ વિકાસ તાળીઓના નાદથી વધાવો ત્યારે ખૂબ ખૂબ આભાર પ્રકાશભાઈ, સુનીલભાઈ અને શ્રી વિક્રમભાઈ દ્વારા તો સ્વાગત છે સાહેબનું. ધન્યવાદ ત્રણેય મિત્રોનો. ત્યારબાદ છે તો શ્રી કનુ.
24 વર્ષ બંને આ દેશના વડાપ્રધાનશ્રીને કાર્ય કરતા થયા છે. તેમણે દેશ માટે, ગુજરાત માટે ઘણું બધું સારું કામ કર્યું છે. રોડ, રસ્તા, લાઇટ, પાણી, તમામ પ્રકારની સુખ સુવિધા ગામડાના લોકોને મળી રહે અને ખેડૂતોને બમણી આવક વધે એના માટે પણ એમણે પ્રયત્ન કર્યા છે. માટે આજે વિકાસ સપ્તાહ જે ચાલી રહ્યું છે, 15 ઓક્ટોબર સુધી આ સપ્તાહ ચાલશે. દરેક ગામે ગામે જશે અને દરેક ગામડાના ખેડૂતોને, ગામના લોકોને માર્ગદર્શન આપશે અને પૂરું માર્ગદર્શન આપીને તે લોકોને જાગૃતિ લાવશે. જે જે સરકારની યોજનાઓ છે અને સ્વચ્છતા અભિયાન પણ માન્ય આ દેશના વડાપ્રધાન શ્રી પોતે જો કરતા હોય તો આપણે બધા પણ સ્વચ્છતા અભિયાનમાં જોડાવવું જોઈએ.